એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
લાઈટ કાપી લીધી, ચાર પાડે પછી લાઈટ જતી રહી. હવે હારું કાલ વાળું પડશે. આજ તો મેળ આવે એવું નહીં એમ. હા, હાલ એરંડા શીખે કેટલું પાણી પીવું, પી જ નહીં રહેતા. હારું લાઈટ કાપી લીધી ને અમે સાને પાવર આવશે પાછો કાલ. અમુ આટલા તો અધૂરું રહી ગયું. અમુ હારું પેલી સાઈડ જોતા હોય હેડજો. આટલા હજી પાણી પોકી લાવજે, હું અંદર જોતા આવું કેટલું હારું કોરું રહી ગયું છે પાવર જે છે. કાલ પાછું વાળવું પડશે તો જોવું પડશે કોરું કેટલું રહી ગયું સારું. આટલું સારું કોરું રહી ગયું છે હજી. આ હા, લાઈટ વાળા મફતના બે વાગે મફતનું કાપી લીધી. હારું શું કરવાનું? આ તો ખાસું હજી કોરું રહી જાય સારું. અમે કાલ આવો તો હાલશી કે નહીં હાલે છે કે પાણી. હારું હેનો અવાજ આવે છે હર્યો? હારું મારો કોક છે. આવું બે કાંક ખાવા છે. અરે આ કોક છે લે. અરે આમ દોડ્યો હવળો. હારું કોક છે લે, નક્કી છે. મારો કોક જાનવર હતું. મારું હારું શું હતું છે? કોક જાનવર હારું.
તાણ ઘેર વાળી ડોશી લો પી જતા લો પી ઘેર બેઠા બેઠા કોઈ કરતા નહીં. આ તો છે ના તો હું કીધું કે લાય હાલા લેબડો છે ને પતાવ લેબડો એનો ખાવ વજન પડે થોડો ઘેર એને ખાવા પડે ના હું તો રાય છે કોમ કરા લેબડો થોડો થોડો ખાલી નાખું ના હોય તો આણું છે ઉપર પાછો હળવું હું યાર થોડું છે તો ચમ બધું ભરી જશે. અરે આ મફાજી તો આપણે આ ઘટી આસામાં રે ચડ્યા છો.
અલે હું વાત કરું યાર તમને, મારા હેતામાં કોક છે યાર.
અરે હું યાર મફાજી તમે જોતા રહીને દોડ દોડ કરો તો બોલો કેમ
અરે આ કોક જનાવર હતું યાર.
હું કહો છો તમે યાર ગધેડા જેવું વાતો કરો છો યાર. હું કોક છે
તાણે રીંછ હતું યાર, રીંછ હતું યાર.
અરે ભૂંડ યાર તમારા આમ જોવા ઠેકોણા નહીં. અમે તમે જેઠી યાર બીકાણ છો યાર. ખોટી વાત
અલે આ નહીં ભૂંડ યાર, મને ઓહણ પડી તું.
કોને ખરાબ કરશો યાર. હું તમે હું બતાવું તમે હું યાર લેટ જોતા આવીએ તપાસ કરતા આવીએ.
ના આશી હડો તમે બતાવું. તાણી લેડો લેડો તા.
વાઘ છે તમને ખબર નહીં. હું ચિત્તો આ તો તોડી નાખો. ભાઈ મોરસા હું આવું.
હા હેડો આવો તા જલ્દી.
હા સહી વાતો કરે છે. પુષ્કળ છે એક નંબરનો. ના હોય તો મને હાડે બીક તો લાગે છે પણ હું ગોમમાં થોડું ધાકતું હોય તો દબાણ દબાણ રાખવી પડે, વજન પડે આપણો. તાણ તપાસ કરતા દે પેલા મોર તો એને જ કરવાનો, આપણો પાછા જ રહેવાનું. ખબર ધારે છે ચાલે.
તું હતું શીખર શું જતી રહી?
હારું હમણાં જ હતું યાર.
તોકર છે, તોકર છે, બતાવજો ખાલી તો હમણાં હાલ.
અરે હમણાં જ, અરે હમણાં મને મોહન પડ્યું તું યાર. હમણાં ઉપર જ ચોક હતું.
કોઈ નહીં. હું તમે એનો નામ કોઈ નકરી ખાખર તો એનો નામ પત્તું પડતો હતો તો બીવાઈ જતા પુષ્કળ છો.
અરે આ એ જો હોય આ બતાવ.
હા કાંઈ હું યાર, હું તો ખાલી એમના કહું છું, તમે જુઓ છો
ભલે ભલે યાર, તમે બીક બી ગઈ નાહી તો મને મોય મોકલો છો.
તાડ
અરે આ બકાભાઈ પેલું રહ્યું યાર, પેલું રહ્યું અંદર જો.
તો હમો ખાલી તો હ તા કરે કરે તો હા તો હ
હા એ જો હું અંદર યાર રહ્યું.
તો રામ છે
આ શું છે?
તો રીત બાનારો. હા,
અરે આ એ બકાભાઈ, તમે યાર મોટી મોટી વાતો કરતા ને સબ નાહી આયા હતા તો એ કે કોઈ નહીં.
આ તો વાઘ છું પણ હું છે હાલ ના બતાવ્યું. હું કહું આ તો ગોમમાં કેવું પડે મેં પા હું હાલ મારી નાખવું પડે ગોમમાં કેવા કોણ થાય પછી.
હા બોલી ગયા, હડો તાણે.
હું કહું છું ના તો પ્રેમજી ગોમ આખું કેવું પડે.
હા
આ તો બધો ગોમમાં કોઈક છોકરો બોકરો ના તો લઈ જાતો ફોન કરી ભાઈ લેજો ફટાફટ, આ વિષય પેલા લેવો પડે.
ઓહો હડો બોલાઈ જઈએ તાણે. લેડો હડો.
હું છે આ તો રીંછ કહેવાય, રીંછ તો વિશ્વાસ ના રખાય. મોડો તો ભલે ભલે તો લાવું, આ જાનવર કહેવાય, ખાઈ જાતું રહેવાનું લોથો પડે પણ ગોમમાં ઇજ્જત ના જવા દેવાય. પણ વાઘ હતા ને વાઘ સિંહ વાઘ રહેવાના તાણે હું છે બાપા જેવું છે ઓમાં તો લોથો પડે.
હા બોલી ગયા
પેલા જંગલવાળા નહીં, પેલા જંગલમાં પેલા પકડાવા છે શું કહેવાય ભૂલી ગયો, ફોરેસ્ટ, હા ફોરેસ્ટ વાળા આવી જોણ કરી તાણું છે ના પેલું ગોમ બધું ભેગું કરીને કેવું પડે, એકલાથી કોઈ કશું હોય ના થાય.
ખબર લો. ઓ એ બોલાવવા પડે તાણ. હા
આખા ગોમમાં ભેગું કરીએ.
બકાભાઈ હું કહું છું, હવે પ્રેમજીભાઈ ને કચરાભાઈને બોલાવીએ તાણે.
હા બોલા જ પડે ને
આ તો મહી નાખે યાર રીંછ તાણે.
તો તો કાઢી નાખું જો.
લે હડો બોલાઈ જઈએ.
કચરાને ખબર નહીં પડતી નાના કે કોણ મેલીને ધોઈ નાખીએ. તાણ તો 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 સજ નહીં. એ ઢોર પૈ નાખ પેલા, ઢોર પૈ નાખ તું નાના.
હા કહું છું.
તાણ હું હા કોઈ ખબર જ પડતી બુદ્ધિ અમે બુદ્ધિ જ નહીં નતો. હા ગોડો ગોડો રેતી કરે અમે ગોડો. હા એ પેલી બે ગાય પૈ દે કચરા. હું કીધું તાણ
હા ભાઈ એ ડાયા ભાઈ,
હોળી ભરા હું થયું?
એ અમારે ખેતરમાં રીંછ આવી છે યાર.
આવ બકુ કાકા,
અલે હું યાર તમે ભલા માણસ કોને તો કીધું ને વાહન બહાર ધોવા દે, કોનું કામ નહીં, એ તો વાઘવાનું કામ છે.
બકા ભાઈ આવો. એ બકલા આખા ગામનો બાદશાહ છું, બાદશાહ હું.
આ શિયાળ છે, શિયાળનું કામ નહીં.
કારણ ગમે તે જેવો સોડિયો વેરી નાખું એમ તો.
આ વાહન ધોવે છે બાદશાહજી, વાહન ધોવે છે બાદશાહ.
હા
અરે
એટલે ધોવા પડે નાના, ધોવા પડે.
વાહન તમે શેમ ધોવો છો તે?
ચોકડ થતું રે
હા રે નહીં નહીં રે સો મહિનો
હા
એટલે અડધો આપણે અડધો પેલા બોલિયા ફટાફટ છે
હળો હળો હવે પેલો બોલાઈએ યાર. એવો અરે અલે
અલે હું થયું છે પણ મોડી વાત તો કર.
બોલિયા કકરા કમા ધરપાયો હમણાં,
રીંછ આવી છે હેતામાં,
હા
તારું કામ નહીં ઓમો.
રીંછ આવી છે એરંડોમાં.
પેલો શું માબાનો કાળિયો કૂતરો છે ના રબી વણા છે. હા
ના આસુકલું લેડો બતાવું તાણે એરંડોમ છે રીંછ તાણે.
હા આ છોકરું સાચી વાત છે લે, સાચી વાત છે બકલા,
મને ખબર.
હા જૂઠી વાત છે, સાચી વાત છે લે.
સાચી વાત છે. હા
અને મને પૂછી તું પાયલી પડી જતો તો પાયલી પડી જઈ તો
હા મારો ભાઈ છે ગમે તે, પણ એવું નહીં કહેવાનું, એવું નહીં કહેવાનું.
ડાયા એ ડાયા વભર હો રીંછ આવ્યો ને એ તમને નહીં જવું આમ આ રાજ.
તાણ ના મેળાવે ને એમ આપણો ને હેરાન કરે રાતી,
લે આ તારો હાથી બીવાઈ ગયા યાર.
લે.
આપણે વગરામાં એ તને ખબર છે.
હું આડું કામ નહીં, ઓ આડું કામ નહીં હેડતો, ઓ આડું કામ નહીં હેડતો.
ઓ આનું કોમ જ નહીં યાર.
કોમ નહીં,
આ તારો હાથી બીવાઈ ગયા હું.
બકાભાઈ
ચોકણ આવી, ચોકણ આવી છે તું કે.
આ હેતરમાં આવી હડો.
હા
આ હેતરમાં આવ્યું એરંડો.
જલ્દી તલવાર કાઢો તલવાર.
ઉપર હું લેતા આવું, ગાડું લેતા આવું.
હા હું
મને લાગે છે અરે ઘરમાં હંતાઈ જ ગયો.
અલે યાર તો મન મારવા નહીં લાયો. પેલું રીંછ આવી તો
હું મને મારી તું તું તોડી ના હમણાં
એ
એ બકાલાલ
શું આડ્યો ઈ પાળો નહીં બતાડી.
લે હડો, ચોકણ આવી છે તાણ.
એ પેલા રીંછને મારવાનું છે, આપણે સો પાડીઓ નાખવાની છે.
જો દાદી તમને હું ખોટું ના લાગે પણ તમારે કોઈ પેલા પ્રેમ પ્રેમજી લાવવા પડશે યાર.
અલ્યા આ ખોડી છે ને ખોડી, આમ કરીને ભરાઈને સીધું લઈ જ લેવાનું.
અને આ તમે એકલા નહીં ચાલો યાર.
આનું બોલે
હું કહું છું હા એ વાળો ઊંચાઈ મને ના તો લઈ જાઓ લે અડજો આપણે બાર નો અંદર ગાલ લે પ્લાન હેડો.
કોને લઈ જઈએ ને પછી દોડાઈએ બરાબર. હા હા એવું કરીએ.
હું વાતો કરો છો ઘૂસપૂસ, ખબર નહીં હજી
તમારું જ કામ છે, તમે તમે ચાલો ફોરવર્ડ.
બે પાછા જબર ઘૂસપૂસ કર્યું છે રે.
ગોમનો ડાયો ચેવો છે એ બાગ જાય ને ગોમ જવાનું છે.
ખતરનાક એક નંબર. ઓમ ઓમ
હા
એક નંબર બીકન લાગે છે મને તો.
આ બે હા જબર ઘૂસપૂસ કોક કરે છે,
શું કેવું?
સા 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 ચાલો
કોક નવું લાયા છે રે.
અલા મને ખબર છે, આ કૂતરું પેલું રહ્યું કાળિયું આપડે
ફટાફટ જો,
હા હા ઓમ જઈએ પાડી દઈએ.
એ ભારીની બીવાણા થાય છે. એટલે હેડ હેડ તું ચોકણ આવી જોઈ જા પેલા બે મૂર્ખા
ચાલો ગુસ્સો કરો તો
હા
આવો લે. એમ નામ લઈને હેડ્યા છો પણ કઈ તમ જવાન થાય તો કયો
અરે પેલું રહ્યું એરંડો વાળું ઈમો છે.
ક્યાં એરંડા?
પેલા અરે આ ઈમો રીંછ છે.
બાબા બાબા દો
હાર બેડો આજ તો મહી નાખું, કાપી નાખું.
મને લાગતું નહીં હું કે પાપડે તૂટે વાળો નથી.
ઓને કોઈ હુપો પાપડે ભાગે એવો નહીં લાગતો.
આમ તો પ્રેમજી બોલા પડે યાર.
આ બોલા પણ આ તો બીકણ છે, નહીં આવશે આમાં.
પ્રેમજી વડીલજી ગમના લોસું બોલે ઈસરા ના જીત ખરા કરી આગળ થઈ પડશે.
ઓહો હળોજી
અરે હડો લે, હું કરો છો શેરી?
આ ઉભા રહો, વાત કરી.
હું કહું છું
હું પાછું આના આ બીવાય છે, બીજું કોઈ નહીં.
ના હોય તો પેલા પ્રેમજીભાઈ,
સાચી વાત છે.
ના હોય પેલા પ્રેમજીભાઈ લઈ લ્યો.
હા બરોબર વાત છે,
હા
ઓહો યાર.
કમ્પ્લીટ કીધી. બોલો ફોન આવ્યો તારે
હા ગોમમાં ફર્સ્ટ નંબર પેલો લડાઈ થઈ હોય મને બોલાવું છું.
અરે આ ઈવન,
અને આ તો હું છે, હું એકલો પટાઈ દઉં એવો છું, તમારે કોઈની જરૂર નહીં પાછી.
દયાભા.
અરે આ મારું કીધું મોનો યાર, ઈવન લઈ લ્યો.
દયાભાઈ તમે વાઘ છો ને વાઘ રવાના, પણ હું કહું છું
હા
ઈવન લેવા પડે યાર.
ઓમો છે પ્રેમજી જોવી યાર લોસો બોલો નકર
વાઘ શું વાઘ રહેવાનો, વાઘ હોય તોય વાઘ મારે પાહણ પૂંછડી પેલી અધર કરીને બેસી જાય તાણ
તમે સમજો.
હા યાર.
નીચે કરીને. ઓવો ભૂલી ગયો છો નીચે કરીને.
જો તમારે ડોશી જતી રહી છે લોસો બોલો ભાવ કોણ ભાવ
તે મારે શું આગળ પાછળ કોઈ છે વાંધો નહીં આવે એવો માર ભાઈ છે રેડી ખા બાપરો એકલો. હા હા
પ્રેમજી જોવી યાર. ઓલે કે મારી આબુ યાર
લે રે યાર.
બીવા છે એને નહીં કહો અમે ઈવન પ્રેમજી છો જબરો છો જોઈ લઈએ આપો કેવું. હા
હમ
મોરી આપણે બે રહું.
હા હેડ ગોડા તાન તું તારું મોન્યું હો, મારે હું મોન્યું ઓન ના મોન જ પાછો આમ જો.
શું કેવું પ્રેમજી બોલા લીધો?
લેડો તાન બોલે આવો અમે બોલે આવો.
હા હેડો બોલે. હા બધાજી.
પણ બકાજી એક વાત હો,
હારું.
હા
મોરી મેં બે રહું તાન આ કપ્પા.
હું કીધી છોકર મારી જોનમાં નહીં જવાનું કે લાપોટે હમણાં જોનમાં જવાનું કે આ કે જોનમાં જવાનું કે
હા અલા ઝોનમાં નહીં જતા.
અરે આ ઝોનમાં નહીં
ના નહીં ઝોનમાં નહીં જતા,
હા
જવાનું, ઈ કન તો રીંછ મારવા જવાનું છે.
રીંછ મારવા જઈ લેડો.
થઈ જાવ
હું હાલું કીધું પોણી સમ જતું રહે સમ જતું રહેશે, પણ આ રાતમાં પોણી આલે ને એલા પેલા કચરો ને કદી કપલિંગ રાખતા નહીં. આ વાંકવાનું આપણે પાછું આટલી મસ્ત સુવિધા કરે તો વાંકવા ઉભા રહેતા નહીં.
હા
લે પ્રેમજીભાઈ શું કરે?
તો પ્રેમજીની જરૂર હતી. શું કે આવું લે ગોડા
અલે પ્રેમજીભાઈ,
હાય હાય
અરે અરે બકાભાઈ, મફુ કાકા
અલે શું કરો છો? હા શું કરો છો?
જોવો ને આ શું હોય. આ બાજ આવો, આ બાજ આવો
શું થયું
બકાભાઈ. હા હારું, હું જો આ રાતમાં પોણી આલે ને કપલિંગ વાંખવા મારા બેટા કોઈ રહેતા નહીં બોલો.
તા? બરોબર છે,
અને હવારે ઉઠી ગયું તો હાલો પોણી સમ આવતું નહીં, શોથી આવે.
વાત હાચી છે યાર.
પણ આમ આ એક પાવડો ને આમ કદિયાળી ના ધાર્યો બધું લઈને શું ઉપડ્યા તે ના
હાય હાય
ઝોનમાં જઈએ ઝોનમાં ઝોનમાં
આ પેણે રીંછ આવી છે.
આમાં તો ખબર જ નહીં.
ડાયા ભાઈ, તમારે તો બાલ બોલવાનું દોઢું ને દોઢું જ રહ્યું કાયમથી.
પેલા છોકરો નહીં બે તો ભેમ ભેમલાનો
અરે ભેમલા પહેરવા પહેરવા પણ સીધું બોલવાનું રાખો છો મારા આગળ, આવી દોઢી વાત નહીં કરવાની.
અલે આ ભેમલા છોકરો નહીં પહેરતો, મારી વાત સાંભળો.
મફુ કાકા તમે કહો, તમે વ્યવસ્થિત છો, બાકી આ
અલે આ પેલા એરંડામાં રીંછ આવી છે, રીંછ આવી છે એટલે તમે બોલાવા આવ્યા છીએ.
હા
પેલો કાળિયો કૂતરો આવ્યો છે યાર, કયું કોઈ નહીં.
ડાયાભાઈ તમે બનતો ને તમારે કોઈ સમજણ ના પણ મફુ કાકા હું છે વાતમાં હું છે એમ કયો ને.
હા
મોય રીંછ આવી છે ત્યાં બધા બીવાઈ નાઠા હતા એટલે તમે બોલાવા આવ્યા છીએ.
બકાભાઈ આ બે ભાઈઓને તો વાત મોનેમાં આવે ના, પણ તમે બે જણા છો એટલે કોક વળી કોક વાતમાં દમ હશે વળી.
વાતમાં દમ છે પણ રૂબરૂ રૂબરૂ જોયું તો પ્રેમજી હું હાર પડી તું ને
તમે જોયું ખરા પાકું?
ઓહટ પડે છે યાર, ખાઈ જાય એવું છે રીંછ.
કેવું હતું કેવું હતું?
ચાલુ ચાલુ કરતું તું મફાજી તો
તો તમે તમારા મન લાગે આ બેના વાદે તમારા ચારોનો પાયલો પડી ગયો તાણ.
પાયલી ને તમારે તો ખબર જ કશું પડતા ને.
અલે આ પાયલી
તો પણ અલ્યા પણ તમને ખબર પડે છે એ એક જંગલી જાનવર કહેવાય અને તમે
તમે તો મારું
હું કહેતો તો નહીં લેવો પ્રેમજી ને, ના ના નહીં લેવો, લે હેડો હું એકલો કાફી છું, આ બનવાની જરૂર નહીં.
અલ્યા ડાયાજી હોભળો, તમને
તું
હા
કોઈ વાતની ખબર ના પડે. આ કોઈ નહીં કોઈ પેલો ભેમાવાન કૂતરો માં નહીં હાલો મારવા જવાનું તે હેડ્યા આમ ધોકા લઈ લઈને.
પ્રેમજીભાઈ હા બોલો બોલો.
એ રીત મારી વાત હોભળો, એ રીત છે ને જંગલી જાનવર કહેવાય, ફાડી નાખશે શિવાનો ઘર નીકળી જશે. તમને કોઈ ખબર પડે છે? અને આ પેલો દંતાઈ લઈને રીંછ મારવા હેડ્યા છે જો કારે.
એ શું
લે અડજે તો એમાં હંગાજી અડજે બતાવું.
દંતારીથી આ આમ કરીને ભરાઈને લઈ લેવાનું.
એ પ્રેમજીભાઈ મારી વાત સાંભળો.
આ મને લાગે આજે ચારે જવાનો દાડો પોસરો થઈ જાય મને લાગે તારે. મારી વાત હોભળો, તમે સમજો તો સારી વાત છે.
પ્રેમજી
હોભળો જુઓ,
પ્રેમજીભાઈ હું કહું છું, ના ના મારી વાત સાંભળો. જો રીંછ આવ્યું છે, અમે મફાજી બે રૂબરૂ જોયું છે અને હું કહું છું આ રે હા તા બરોબર છે
પણ હું કહું છું બકાભાઈ, રીંછ આવી હોય સાચી વાત છે તમારી. આ વગડો છે, રીંછ આવે, ચિત્તા આવે, દીપડા આવે, બધું આવે, પણ કેવા મતલબ આપણે ફોરેસ્ટ વાળાને જોણ કરવી પડે.
એ કરવી પડે એટલે હું કહું છું હા બરોબર મફાજી, પણ હું કહું છું આ ત્યાંથી ને
સર્વિસ પડે કે એટલે જ તમને
ડાયા પાછળ હું ખોલો કરું છું?
એ તો અમે એવું, પણ હું કહું છું પ્રેમજીભાઈ, આ તો છે આ બે છે ને ડાહણ કચરો થોડા તરિયાજી. અમે તો કે પ્રેમજીભાઈ નું કામ નહીં, અમે બે વાઘ છીએ, અમે હાલ રફા દફા કરી નાખી કે પણ પણ આવું છે આ તો અમે આ બે ગોડ અમે બે કરવા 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 જ પડી, પણ આ બે ગોડોનો વિશ્વાસ ધારા ખાય જોજો લાકડો બાકડો ગાલી છે.
તમને મને લાગે હવે બે આજે સીધા કરવા પડશે લાગે હો બકાભાઈ.
પણ હું કહું છું આ તો હું કીધું પ્રેમજીભાઈ બોલાવવા પડે, ગામના મોભી માણસ છે અને ગમે તે પણ સરપંચ કે હોય એક પ્રકારના, અને અમે તમે જોણ કરી ના ના પાડતા યાર.
અને આ ફોરેસ્ટ વાળાને આપણે એક કોમ કરો, તમે મોડી મોડી હેડો અને ફોરેસ્ટ વાળા
તમે જોયું છે, તમે જોયું છે, મને ક્યાં ખાલી તાણ પછી
તે જા, તું જઈને ઊંધો પડી જા જા.
લે તમે લડ્યા વગર બે હળો કે બતાવું.
વાત ના ગો છે એ જોઈ પડે કા
એટલે હું એના જોવા માટે એને એનું મોઢું ફાડી જોજે ના હોય તો.
મારા ધોત એવા વાઘ જેવા છે કે ચીરી ખાઈ દઉં એવું છું હું એ.
હા લાકડીઓ કરી બતાવો તમે.
અલ્યા
ઓ ના ના, હું જોઉં છું જેમ તો થાય તો
અલ્યા બકાભાઈ, તે દાડા પેલો ઘરમાં ઉંદેડો આવ્યો તો પેલો મોટો આવડો મોટો, હા જંગલી ઉંદેડો, તોય ફાટતી હતી ને હવે બુંસારી મારું જરા.
હા બરોબર,
હા તમે યાર હું હોશિયારી મારો છો તાણી યાર.
અલ્યા આબરૂ કાઢી નાખ, આબરૂ કાઢી નાખી મારી, મારી આબરૂ નહીં.
તાના તો કહેતા હું વાઘ છું વાઘ છું તાન.
અમુ તો મેં રોજ નહીં મહિના નાખું છે રીંછ હોય કે પછી કૂતરી જ ના હોય.
લ્યો તાર છો મોરી હો, તાર મોરી થોડો.
લે મોડી થો તાન.
હા હું હારી તો થઉં કે લેવડો તમે બધા પ્રેમજી નહીં લેવો ના હોય તો રવા દો.
હળો મોડી થો તાન. લે હળો તાન. હળો મોડી.
મારા તો નહીં આપું.
અલે એ લેવું પડે, તમે નહીં આવશો આમાં.
તમે હાલો બકાભાઈ, હું શું અંગાથી અને હું ના પેલા ફોરેસ્ટ ફોન કરું છું, પણ ઓને ખબર તો પડે કે રીંછ શું વસ્તુ છે, ખબર પડે.
પ્રેમજીભાઈ તમે હા જોણ કરો ગમે તે, પણ આગળ ગમે તે ફોરેસ્ટ વાળા કહે ને હું બોલાવ ના તો પકડીને લઈ જાય, ઈવાની ગેંગ આવે ને તો પકડીને લઈ જાય યાર.
પણ હે બકાભાઈ, આ ગોડો મોય ના ઓર રાખજો તમે હો.
પ્રેમજીભાઈ મારો હાથ વાપરો.
બસ બસ કે જો ને અમે એકલા એકલા પૂછ પૂછ તાણ
પેલો બોલાવો.
હાલ લેવડો મોરી થોડો,
તાણ હું
લેજો. હા તમે
તમે મોરી થોડો તો મોરી. હા ડાયલો ને મન લાગે છે. હા આજે ઓહો ને પણ એક વાર પરચો હવે તાને ગોમમાં આટલી સોદે કરતા બંધ તક પરચો દે. એટલે ફોરેસ્ટ વાળો હું ફોન કરી દઉં છું, ફોન જોજો રે, ફોન કરવા આગળ
રીંછ હોય કે ગાય જ ના હોય. આજ તો પટાઈ જવું છે.
પાળવાનું એટલે પાળવાનું.
એ એડ્યાસ જો કે મોરી થઈને એડ્યાસ.
હેડો કે લે હેડો.
તમે મોડી થઈ યાર, આમાં તો બીક લાગે છે. તમે મોડી થજો.
તમે તો તમે જોયું છે એટલે ખબર છે.
હેડ લે હેડ આપણે
આયા બંકા કોઈ જેમ તેમ નહીં.
આપણને શા બીક લાગે છે? ચાલ જો લે મફલો શું બાત છે કે જે બતાજે છે બરાબર.
હા હા પીળું હતું એરંડોમ.
આજનું આજનું મોત છે.
એ એ ડા ભાઈ, મફલો મફલો ના કરે, મફુ ભાઈ કહેવાય.
પેડ
હા
તમારે તો બોલવાની સભ્યતા જ નહીં તમારે તો ખરેખર.
એવું.
તાણ હોભળો બકાભાઈ, હોભળો ડાયા, શાંતિ રાખો, વધારે પેલું કર નહીં, આ તો જાનવર કહેવાય.
પ્રેમજીભાઈ
અરે આ પ્રેમજી યાર તમને ખબર નહીં આ તો
જાનવર છે ભાઈ ખાઈ જાય એવું જાનવર છે યાર.
અરે કોઈનું હકું ના થાય લે, જાનવર કદી લે.
એ પાળી જવાનું ભારી તો કામ કરી.
અરે આ બે ભાઈઓ ના તો મોકલજો મને, પાડી ના હતો.
હું કહું છું પ્રેમજીભાઈ,
મોય જોઈએ આવો પેન જઈ.
અભળો બકા ભાઈ, અભળો.
પેલું મોટા એરંડો રે ને ઈ કણ છે એટલે લાવતું તું.
ના, પેલા દૂરથી આપણે જોઈએ.
આ ડાયો મરદ મુસારો છે, આમાં એરંડમ જઈને ફેદો
અલે આ મરદ ને મરદ નીકળી જા લે હમણાં, લે ધોતી લેવા નહીં રહ્યું લે.
તારી
મોય અંદર જઈને ફેદી નાખું એવો છું, ખબર નહીં હજી મારી.
તારે ચાર મૂછો છે.
આ ચાર પણ ગા ફૂટ્યા પણ જેવા ત્યાં નહીં આખા ગોમને પસાડવું હોય.
હમ
એ
આખા ગોમને કોક કેવા છીએ,
તમે બાંધો ને યાર.
તાણ
એક કામ કરી, પેલા ઉભા રહો, પેલા
દાઢી બાઢી હવે નીકળી જાઓ, મોય જહો તો.
આખા
પેલા ના ઉભા રહો.
રાઠો બાઠો હું જાઉં છું, હું જાઉં છું.
ગોમને કોક કેવા છીએ બે બંકા.
એ અમારે આ વડામાં
હા જો પેણ જોઈએ આવો અંદર. તો હલે
આ ધોકા, આ ધોકા ધોતા લેવા રેવા લાગે છે.
જોજો જોજો પ્રેમજીભાઈ, ઉચ્ચારી ખોટી ડાયપણ મારી દે.
પણ આ આ તો કૂતરું હતું.
હડકી હું મળે જ છું.
લે લે મોય હેડ જો જો હે
એનો મરદ
જો બકાભાઈ, પેલા આપણે દૂરથી જોઈએ.
પ્રેમજીભાઈ, હું તો જવાનો નહીં, મને તો જબર બીક લાગે, હું અંદર જવાનો નહીં ને. ઓય બોલ,
હેડો ખરા, બધો ના લાયા છો તારે મોરી કઈ પેલા બે ના ફાડી ખાઈ જા ને તો ગોમનો માથો તમારા આવશે હમણાં.
અરે આ નોમ આપણું પડશે એ હડવામાં
આપણો શું
તાણ લે હેડો,
જોઈએ આવીએ.
આપણો કોઈ વિષય નહીં.
હેડો હૌદી લાઈ મને ઉપર હેડો હવે.
કઈ જો હા હું આવું તો
લે હડો બિહાય વગર હડો.
હેડો ક્લિયા કેટલા રહ્યા?
આ રહ્યું, દેખાય છે?
હા આ રહ્યું.
આમ સબ પાછા મારે, સબ પાછા ઊંચાઈ મારતા હતા, ઊંચાઈ મારતા હતા, ઊંચાઈ મારતા હતા આમ તો
તો હું ઈશાઈ માતા તને
તાણ
નહીં પીવા છો, નહીં પીવા છો.
આ ડાયલા વાય વાય વાય, તને કોઈ ભોન પડે છે? ભોન પડે છે? ભોન પડે નહીં પડતું, ભોન પડે નહીં પડતું. ઉભો રહો, જોવા દે પેલા લાકડી ટેક જોવા દે. લાગી નહીં કે તને?
બોડું ફૂટી ગયું.
બોરા
વડોદરા વડોદરા નહીં નહીં
આયુ તારો બા બકા, ઓમ તો આય તું ખાલી
નાવ
જો તું માનતો નતો ને બકા, તારી વાત સાચી છે લે. હારું કાળા શિવરા મોટા દોત છે, જોતો ખરા.
કાકા.
આયો મારાથી બહુ મોટા.
આયો.
અલ્યા પેલા ડાયા તો કોણ લેવા રો લે, પેલા ડાયા તો કોણ લેવા રો લે. ડાયા ભાઈ ઉભા તો જલ્દી હેડો, પેલું આયુ લે. અરે ઉભા તો કઈ કાંઠા તો એ જલ્દી દોડજે બકા ભાઈ, જલ્દી દોડો બકા ભાઈ, દોડો બકા ભાઈ, દોડો.
થઈ જા, લે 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 હડો. અરે ડાયા ઊભા થો, આવી લે. અલે
હા જવા તું મજા તું ના જવાય, તારા તારા ભાઈને લેવા જવા તું વાક ખાઈ દો તું.
અરે ઓનો ભા કરો બકા ભાઈ, તો તે ધોતું ચાલ્યું તો પેલા એને છે.
લે ઉભા કરો લે, લે ઉભા થાય.
બરાબર ઊભો કરતો.
અલે તાને તાન જોઈ મોટી મોટી ફાડ તાણ ત્યાં ફફડી છે.
મફુભાઈ જોયું, આમ તો મોટી મોટી ફાડતા હતા અને પેલા આવા આવા દોધ જોઈ સેવા સેવા ધફાઈ ગયા છે.
અમે અભિષેક ફફડી છે જોજો.
ના તો બકા, ના તો હું તો કહું છું બે લાકડાના ગોથા કાલ ના હતો તું.
ખોટી હું સારી મારી હતી તારી શીખરો પાપડે ભાગતો રહી. ઊભો થા, ઉભા પેલો પેલો ખાઈ જા હમણાં.
અલે હવે ઉભું રહેવાનો ટાઈમ નહીં, પેલો માં આવશે ફાડી ખા.
એ
હેડો દે.
લડો જલ્દી દોડો.
બાબા, તારા ભાઈની કે ડાયલા આ બે ફોન તારો ટાઈમ નહીં. તું તારો ભાઈ ઈંડા ખખાય ખખાય તું આવ્યું છો.
તાણ અરે આયો.
તમે ના હો.
દોડો.
આયુ.